આવનાર માર્ચ મહિના સુધીમાં સત્તર કરોડ વૃક્ષો આખા રાજ્યમાં આપણે પણ લગાવવાના છીએ અને એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત આ વન મહોત્સવમાં વન વિભાગ લોક સહકારથી પાંચ હજાર જેટલા માતૃવન એક પેડ મા કે નામ નિર્માણ કરવાના છે. આપણે તો બાળકોમાં પણ વૃક્ષ ઉછેરે અને જતનના સંસ્કારનું સિંચન થાય તે માટે ત્રેપન હજાર હમણાં બે દિવસ પહેલાં જ આંગણવાડીઓમાં સવા ત્રણ લાખ વૃક્ષો એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત આપણે લગાડાયા છે. એક પેડ મા કે નામ અભિયાન અન્વયે સવા સાત કરોડથી વધુ વૃક્ષોનું આજે આપણે વાવેતર કરીને ગુજરાત રાજ્ય આખા દેશમાં બીજા ક્રમે છે. આવનારા દિવસોમાં જનજનના સહયોગથી આ અભિયાનને જન આંદોલન બનાવવાનું છે.